savarkundla ખાતે સદભાવના ગ્રુપ દ્વારા ગણપતિ વિસર્જનના અવસરે દસ હજાર દીવડાઓની મહાઆરતી યોજવામાં આવી. ગણપતિ વિસર્જનના અવસરે સાવરકુંડલા ખાતે સદભાવના ગ્રુપ દ્વારા દસ હજાર દીવડાઓની મહાઆરતી યોજવામાં આવી હતી. બ્રાહ્મણો દ્વારા શ્લોક અને જાપ દ્વારા સંત શિરોમણી સંતોના સાનિધ્યમાં ભવ્ય મહાઆરતી યોજાઈ હતી. ગણપતિ દાદાને વિદાય આપવામાં આજે વિસર્જનના છેલ્લા દિવસે ગણેશ ભક્તોમાં ભારે ભીડ ઉમટી હતી. આ તકે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસનો અવસર હોવાથી બ્રાહ્મણો દ્વારા વડાપ્રધાન મોદીના દીર્ઘાયુ માટે વેદ ઘોષનું ઉચ્ચારણ સંગાથે કરીને ગણપતિ વિસર્જનમાં સદભાવના ગ્રુપ દ્વારા ભવ્ય આતિશબાજી સાથે ફૂલોની વર્ષાઓ કરવામાં આવી હતી. સંત શિરોમણી પૂજ્ય ઉષા મૈયાના આશીર્વાદ સાથે ગણપતિ દાદાની ભવ્ય મહાઆરતીમાં દસ હજાર દીવડાઓ સાથે વિશાળ સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા ને રાત્રિના નાસિક ઢોલ સાથે ગણપતિ વિસર્જન યાત્રા શહેરમાં રાજમાર્ગો પર નીકળી હતી.
સદભાવના ગ્રુપ દ્વારા આજે ગણપતિજીની વિસર્જનની મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું, જેમાં હજારો લોકોની હાજરીમાં દીવડા પ્રગટાવીને ગણપતિ દાદાની આરતી કરવામાં આવી. સાથોસાથ નરેન્દ્ર મોદીજીનો આજે જન્મદિવસ છે, તેના દીર્ઘાયુ માટે બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર કરવામાં આવી અને તેની દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવામાં આવી. સાથોસાથ હજારો લોકોને પ્રસાદ આપી અને આ ગણપતિ દાદાનું વિસર્જનની મહાશોભાયાત્રા સાવરકુંડલાના મુખ્ય માર્ગો પર પર છે. સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતા આજે સાવરકુંડલામાં મહેરામણ ઉભરાણું અને હજારો લોકોની હાજરીમાં મહાઆરતી કરવામાં આવી. આ આરતીમાં પરમ પૂજ્ય ઉષામૈયા અને સંતો પણ હાજર રહ્યા હતા અને લોકોને ખૂબ આનંદ અનુભવ્યો હતો.
આ વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને જો હજુ સુધી તમે kd news ને ફોલો અને સબસ્ક્રાઇબ નથી કર્યો તો જલ્દીથી કરી દો.